નમસ્કાર મિત્રો, આજે આપણે આ વિડીયોમાં રાજકોટમાં ભૂપેન્દ્ર રોડ ઉપર એક સુપ્રસિદ્ધ મંદિર આવેલું છે કે જ્યાં સ્વયં ભગવાન સ્વામિનારાયણે પોતાના હાથે આ મંદિરનું નિર્માણ કરેલું હતું. તે 6 ધામોમાંનું એક મંદિર એટલે કે આ સ્વામિનારાયણ ભગવાનનું મંદિર. મિત્રો, આ મંદિરની વિશેષતા શું છે તે આપણે આ વિડીયોમાં સાંભળશું. મિત્રો, અહીંયા એક બોરડી પણ આવેલી છે કે જે ચમત્કારિક બોરડી કહેવામાં આવે છે. અહીંયા શું ચમત્કાર થયો હતો તે પણ આપણે વિડીયોમાં જોશું આગળ. મિત્રો, વિડીયોની આપણે શરૂઆત કરીએ તે પહેલાં વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી અમે વધુ સારા વિડીયો આપના માટે બનાવતા રહીએ. તો આવો મિત્રો, આપણે હવે વિડીયોની અંદર પ્રવેશ કરીએ. જય સ્વામિનારાયણ. તો આવો મિત્રો, આપણે હવે સ્વામિનારાયણ મંદિર હવે ભગવાનના આપણે દર્શન કરીએ આ વિડીયોમાં. તો અમે મિત્રો અત્યારે ઉપર ચડી રહ્યા છીએ અત્યારે, અને મિત્રો હવે અમે થોડી જ વારમાં આપને દર્શન કરાવશું સ્વામિનારાયણ ભગવાનના. મિત્રો, કહેવાય છે કે આ મંદિરની સ્થાપના 1951માં માગસર સુદ આઠમના દિવસે કરવામાં આવી હતી. મિત્રો, અહીં મંદિરની અંદર તમે પ્રવેશ કરશો એટલે સૌપ્રથમ તમને અલગ અલગ ભગવાનના જે વિષ્ણુ ભગવાનના અવતાર છે તેને તમને ઝાંખી કરાવતું એક મંદિર જોવા મળશે. ત્યારબાદ તમે થોડાક આગળ જશો એટલે ભગવાન શિવજીનું એક ખૂબ જ સુંદર અને કૈલાસમાં જેમ ભગવાન બિરાજમાન હોય સાક્ષાત અહીંયા, તેવું તમને અહીંયા એક સુંદર દ્રશ્ય જોવા મળશે. હર હર મહાદેવ, ઓમ નમો શિવાય. મિત્રો, ચાલો આપણે હવે આગળ જઈએ. મિત્રો, વિડીયોમાં અમારી સાથે તમે બન્યા રહેજો. અમારા પપ્પા છે.
મિત્રો, વિડીયોમાં આપણે ઘણું બધું જોવાનું છે કે અહીંયા જે બોરડી છે, સામાન્ય રીતે બોરડી હોય તે કાંટાવાળી હોય છે, પણ અહીંયા જે બોરડી છે તે કાંટા વગરની છે. શું કારણ છે તે આપણે જાણશું. તો મિત્રો, અહીંયા આપણે દર્શન અત્યારે કરી રહ્યા છીએ હનુમાનજી મહારાજના. જય બજરંગબલી. ઓમ નમો હનુમતે ભય ભંજન સુખમ કુરુ ફટ સ્વાહા. કષ્ટભંજન જેમ સાળંગપુર જઈએ અને મૂર્તિના દર્શન થાય છે હનુમાનજી મહારાજની, એવી જ મૂર્તિ અહીંયા બનાવવામાં આવી છે. જય સિયારામ. જો મિત્રો, ખૂબ જ સુંદર ડિઝાઇન તૈયાર કરવામાં આવી છે કલાત્મક રીતે. મનમોહ. આ મુખ્ય પ્રવેશ દ્વાર છે બહેનો માટે અને પાછળ ભાઈઓ માટે ભગવાનના દર્શન કરવા માટે. મિત્રો, હજી આપણે આગળ મિત્રો શ્રી ગણપતિ બાપાનું આ મંદિર છે સામે જ, હનુમાનજી મહારાજની સામે જ એક્ઝેક્ટ. જો મિત્રો, આ સુંદર રીતે કલાત્મક રીતે કરવામાં આવ્યું છે અહીંયા કોતરણી અને ડિઝાઇન પણ સરસ આપવામાં આવી છે. મિત્રો, આ બહારનો લુક છે. તમે જ્યારે મંદિરની અંદર પ્રવેશ કરો ત્યારે બહારનો લુક. આ જે બોરડી છે, આ વાલા ભક્તો છે બધાય. મિત્રો, તેનો આપણે પણ ઇતિહાસ જાણશું કે બોરડીના કાંટા શા માટે નથી. મિત્રો, કહેવાય છે કે અહીંયા વડતાલના ગાદીપતિ પૂજ્ય આચાર્ય શ્રી આનંદ પ્રસાદજી મહારાજે આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી. મિત્રો, આપણે આગળ જઈએ. મિત્રો, વિડીયો ખૂબ જ લાંબો છે એટલે મિત્રો મને સપોર્ટ પૂરેપૂરો આપજો, વિડીયો પૂરેપૂરો જોજો, ખૂબ જ મજા તમને આવશે. મિત્રો, આ વિડીયોમાં આપણે અંતે એક ખૂબ જ સરસ મજાનું અને તમે ક્યારે પણ આ નહીં સાંભળ્યું એવું તમને એક સિક્રેટ છે તે તમને વિડીયોમાં શેર કરીશ. કદાચ તે સિક્રેટ સાંભળીને તમે પણ બીજી વાર, આ પહેલી વાર આવ્યા છો તો તમે આવશો ચોક્કસ, બીજી વાર આવશો, અને તમે ક્યારેય નહીં આવ્યો તો તમે ચોક્કસ અહીંયા આવવાનું તમને મન થશે. એ સિક્રેટ હું તમારી સાથે શેર કરીશ વિડીયોના અંતે. તો વિડીયો પૂરેપૂરો જોજો અને વિડીયોને અંત સુધી જોજો. મિત્રો, અત્યારે આપણે અલગ અલગ શ્રીજી મહારાજ ભગવાનની આપણે મૂર્તિઓના દર્શન કરી રહ્યા છીએ. હવે આપણે થોડી જ વારમાં મંદિરની અંદર પ્રવેશ કરશું અને મિત્રો અંદર આપણે પ્રવેશ કરશું એટલે હરિકૃષ્ણ મહારાજ, ધર્મદેવ અને ભક્તિ માતા, આ ઉપરાંત ઘનશ્યામ મહારાજ અહીંયા બિરાજમાન છે, તેના પણ દર્શન આપણે કરશું.
મિત્રો, કહેવાય છે કે આ જે મંદિર છે તે મંદિર મેંગણીના દરબાર હતા અભયસિંહજી, તેને પોતાની જમીન હતી 10,000માં વેચી હતી અને તેના બદલામાં આ જમીન એને ખરીદી હતી અને આ જગ્યા પર મંદિર બનાવવામાં આવ્યું છે. મિત્રો, તમે અત્યારે દર્શન કરી રહ્યા છો હરિકૃષ્ણ મહારાજ, ધર્મદેવ અને ભક્તિ માતા. શ્રી હરિકૃષ્ણ મહારાજ, શ્રી ધર્મદેવ અને શ્રી ભક્તિ માતા. જય સ્વામિનારાયણ. મિત્રો, વાલા ભક્તજનો, મિત્રો, એ બાજુમાં જ શ્રી ઘનશ્યામ મહારાજ બિરાજમાન છે. અહીંયા ભક્તો પણ ભક્તિ ધૂન કરી રહ્યા છે, ભગવાનને રીઝવી રહ્યા છે. આ સ્વામિનારાયણ ભગવાનની સાથે શ્રી લક્ષ્મીનારાયણની પણ મૂર્તિ છે, આપ જોઈ શકો છો. જય સ્વામિનારાયણ. મિત્રો, કહેવાય છે કે આ ભૂમિ ભગવાન સ્વામિનારાયણ ભગવાનની પદરજથી પાવન થયેલી છે આ ભૂમિ. શ્રી ઘનશ્યામ મહારાજ આપ દર્શન કરી રહ્યા છો. મિત્રો, આ વહાલા ભક્તો છે અત્યારે ભગવાનના દર્શન કરી રહ્યા છે. ખૂબ જ અહીં ઉપર મોટો પંખો હેવી ફરી રહ્યો છે, જેથી ભક્તોને ગરમી ન થાય. મિત્રો, અહીં ભક્તો સ્વામિનારાયણ ભગવાનને રીઝવી રહ્યા છે તે સાંભળો. ભક્તો શું અત્યારે કરે છે તે પણ સાંભળો અત્યારે. જય સ્વામિનારાયણ.
ઘનશ્યામ પિયા કે નિરખ છવિ ઘનશ્યામ પિયા બ્રહ્માનંદ બ્રહ્માનંદ આવતરે ચંદન
મિત્રો, હવે આપણે ભગવાનના દર્શન કરી લીધા. હવે આપણે અત્યારે ભોજન અત્યારે લઈ રહ્યા છીએ. મિત્રો, અહીંયા ભોજન ભક્તોને દેવામાં આવે છે બપોરે અને સાંજે નિઃશુલ્ક. અહીંયા ફ્રીમાં ભોજન પાસ કાઢવામાં આવે છે. તમે તમારી યથાશક્તિ પ્રમાણે અહીંયા ઓફિસે તમારી જે કાંઈ રકમ કે તમારે ભેટ આપવી હોય તો તે તમે આપી શકો છો. અહીંયા તમે જ્યારે જમવા જાઓ ત્યારે ખાસ એક નોંધ રાખજો કે અંદર જ્યારે જમવા જાઓ ત્યારે ભક્તો તમારી પાસેથી પાંચ માંગશે, એટલે પાંચ તમારે અગાઉ એક ઓફિસ આગળ આવે શરૂઆતમાં, તે ઓફિસે તમારે પાંચ કઢવું પડે. જય સ્વામિનારાયણ. મિત્રો, હવે જે આ બોરડીમાં જે કાંટા નથી તેનો શું ઇતિહાસ છે તે આપણે સાંભળીએ. મિત્રો, આપણે તો જાણીએ છીએ કે બોરડીમાં હંમેશા કાંટા હોય છે, પણ આ બોરડીમાં એક પણ કાંટો નથી. હવે કાંટા વગરની આ બોરડી છે. હવે એનો ઇતિહાસ એવો છે કે 1886માં મુંબઈના એક ગવર્નર હતા, તેમના કહેવાથી અને તેમના આમંત્રણને માન આપીને ભગવાન સ્વામિનારાયણ અહીંયા ખુદ રાજકોટ આવ્યા હતા. હવે ફાગણ સુદ પાંચમ એટલે કે 26 ફેબ્રુઆરી 1830ના રોજ અહીંયા ભગવાન રાજકોટ આવ્યા હતા. તે સમયે અહીંયા બોરડીની બાજુમાં સંતો અને હરિભક્તો બધા બેઠા હતા સભા કરીને. ત્યારે ગોપાળાનંદ સ્વામી હવે આ બોરડી નીચેથી પસાર થયા અને બોરડીના કાંટા સ્વામીજીની પાઘડીમાં ભરાયા. ત્યારે સ્વામીજીએ પાઘડીમાં જ્યારે આ કાંટા ભરાણા એટલે તેને ગુસ્સો આવ્યો અને કીધું કે અરે, અહીંયા સાક્ષાત ભગવાન છે અને તે તારો આવો સ્વભાવ મૂક્યો નહીં. ગોપાળાનંદ સ્વામીના આ શબ્દો સાંભળતાની સાથે જ બોરડીમાંથી મિત્રો બધા જ જે કાંટા હતા ખરી ગયા. પરિણામે આ બોરડી નિષ્કંટક બોરડીના નામે પ્રખ્યાત થઈ. મિત્રો, આ બોરડી વનસ્પતિના શાસ્ત્રના નિયમથી બિલકુલ વિરુદ્ધ છે. મિત્રો, હવે આ બોરડીનું શું મહત્ત્વ છે તે પણ આપણે જાણીએ. કહેવાય છે કે અહીંયા દર મંગળવારે અને શનિવારે ગોળ અથવા બોરની માનતા કરવાથી ભક્તોની બધી મનોકામના પૂરી થાય છે. અહીંયા બોરડીનું એક પણ પાન ભક્તો તોડતા નથી. મિત્રો, ખાસ યાદ રાખજો. અને પાન આપોઆપ જ્યારે નીચે પડે છે એટલે ભક્તો તેને ભગવાનની પ્રસાદી માનીને ગ્રહણ કરે છે.
મિત્રો, અમે જ્યારે અહીંયા દર્શન કરવા આવ્યા હતા ત્યારે અમને પણ આ જે ચમત્કારિક જે ભગવાનની નિષ્કંટક જે બોરડી છે તેના બોર ખાવાનું મન થયું હતું અમને, પણ બોર નીચે નહોતા પડ્યા, એટલે અમે થોડોક સમય ત્યાં નીચે રહ્યા, ભગવાનનું નામ લીધું તો ઓટોમેટિક નીચે 2-3 બોર નીચે ખર્યા અને બોરને અમે પ્રસાદી ગણીને અમે ખાધા હતા બોરને. મિત્રો, અમે ખૂબ જ રાજીપો વ્યક્ત કર્યો. મિત્રો, અહીંયા તમે આવો ખાસ, એટલે અહીંયા જે કાંટા વગરની બોરડી છે, બાજુમાં આ શિવજીની શિવલિંગ છે મહાદેવની, કે જે અહીંયા ભક્તો મહાદેવને જળ ચડાવતા હોય છે, તો તમે પણ જળ ચડાવી શકો છો. અને ભગવાનના મિત્રો તમે દર્શન કરજો. અહીંયા જમવાની પણ ખૂબ જ સારી સુવિધા છે. મિત્રો, મને આશા છે તમને આ વિડીયો ગમ્યો હશે. જય સ્વામિનારાયણ.